નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં હું તમને લઈ જઈશ ramdevpir મહારાજના ગુજરાતમાં આવેલા એક ખૂબ જ ભવ્ય અને ખ્યાતિપ્રાપ્ત મંદિરની મુલાકાતે. સાથે જ હું તમને જણાવીશ રામદેવ પીરનો એક ટૂંકો ઇતિહાસ. તો ચાલો આ વિડીયોને શરૂ કરીએ અને પહોંચી જઈએ રામદેવ પીરના એ મંદિરના દર્શને. દોસ્તો, આમ તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ramdevpir મહારાજનો જન્મ રાજસ્થાનના રામદેવરા નામના ગામમાં થયો હતો, પરંતુ ગુજરાતમાં પણ તેમણે અનેક પરચા પૂર્યા હતા. આવો જ એક પરચો તેમણે જામનગરના કાલાવડ નજીકના એક ગામમાં વર્ષો પહેલા પૂર્યો હતો, જ્યાં આજે રામદેવ પીરનું એક મોટું મંદિર છે અને આ જગ્યા ઓળખાય છે નવા રણુજા તરીકે. મુખ્ય મંદિરની અંદર જઈ અને રામદેવ પીરના દર્શન કરીએ તે પહેલા આ જગ્યાનો થોડો ઇતિહાસ પણ હું તમને જણાવી દઉં. એવું કહેવાય છે કે આ જગ્યાએ વર્ષો પહેલા હીરાભાઈ ભરવાડ નામના એક વ્યક્તિ ઘેટા બકરા ચરાવતા હતા. તેમને ramdevpir મહારાજમાં અખૂટ શ્રદ્ધા હતી. એક દિવસે ramdevpir મહારાજે તેમની ભક્તિથી પ્રસન્ન થઈ અને તેમને પરચો પૂર્યો. બાદમાં આ જ જગ્યાએ હીરાભાઈએ નાનકડી દેરી એટલે કે નાનું મંદિર બનાવીને ત્યાં ramdevpir મહારાજની પૂજા કરવાનું શરૂ કર્યું અને સમય જતા એ હીરાભાઈ કહેવાયા હીરા ભગત. આજે પણ આ જગ્યાએ છે હીરા ભગતનો ધૂણો, જેના દર્શન માટે દૂર દૂરથી ભાવિકો અહીંયા આવે છે અને આ જગ્યા ઓળખાય છે જૂના રણુજા તરીકે. આ મંદિરમાં એ હીરા ભગતની સમાધિ પણ છે, તેના દર્શન પણ તમે અહીંયા કરી શકો છો. જ્યારે તમે આ જૂના રણુજા મંદિરના પરિસરમાં એન્ટર થશો ત્યારે તમને રામદેવજી મહારાજના બે મંદિરના દર્શન થશે. એક છે રામદેવજી મહારાજનું પરચાનું મુખ્ય મંદિર, જ્યારે બીજું છે નવું બનાવવામાં આવેલું મંદિર. આ જૂના મંદિરના દર્શન કરવા માટે જ્યારે તમે મંદિરની અંદર જશો ત્યારે તમને મંદિરની દિવાલો પર નાના બાળકોની અનેક તસવીરો જોવા મળશે. જી હા દોસ્તો, સામાન્ય રીતે જે લોકોને સંતાનો નથી થતા તેઓ રામદેવજી મહારાજની માનતા માને છે અને જ્યારે તેમને સંતાન પ્રાપ્તિ થઈ જાય છે ત્યારે તેઓ પોતાના બાળકની તસવીર આ મંદિરની દિવાલ પર લગાડીને રામદેવજી મહારાજ પ્રત્યેની પોતાની આસ્થાના દર્શન કરાવે છે. તો હવે આપણે જઈશું રામદેવજી મહારાજના નવા બનાવવામાં આવેલા મંદિરની અંદર. અહીંયા પણ રામદેવજી મહારાજના સુંદર દર્શન તમને થશે અને મહારાજના દર્શન થયા બાદ તમને લાગશે કે જાણે સાક્ષાત રામદેવજી મહારાજે તમને દર્શન દીધા છે. તો આ એક સુંદર મજાની જગ્યા છે અને સાથે જ જો તમે દૂરથી અહીંયા આવ્યા હશો તો અહીંયા ભાવિકો માટે એક અન્ન ક્ષેત્રની પણ વ્યવસ્થા છે, જ્યાં સવાર અને સાંજે ભક્તોને વિનામૂલ્યે એટલે કે કોઈ પણ રૂપિયો લીધા વિના ભોજન કરાવવામાં આવે છે. તમે રામદેવજી મહારાજની આ પ્રસાદીનો લાભ પણ અહીંયા લઈ શકો છો. તો દોસ્તો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો, કોમેન્ટમાં જય ramdevpir મહારાજ જરૂર લખજો અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે મારી આ youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો.